Audio Jungle.
હાલો, તો તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ગણપતિ દાદાના દર્શન કરવા સૂત્રાપાડા, જ્યાં ભવ્ય આયોજન કરેલું છે. તો તમને પણ બતાવીએ અને દાદાના દર્શન કરાવીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો આજે તમને ખૂબ મજા આવવાની છે, કારણ કે આયોજન જ એવું ભવ્ય કરેલું છે એ લોકોએ. તો તમને પણ બતાવીએ. તો ચાલો જઈએ સૂત્રાપાડા. તો હાલો, આપણે લોકેશન પર પૂગી ગયા. આપણે અત્યારે સૂત્રાપાડા છે. આ છે રામ સેતુ પર પ્રવેશ દ્વાર. તો ચાલો જઈએ આપણે અંદર. તો અહીંયા તમે જોઈ શકો શ્રી રામજી વનમાં ગયા હતા ત્યારનું. એનાથી પછી આગળ જઈશું આપણે હવે. તો અહીંયા છે સીતાજીનું હરણ જે રાવણે કર્યું હતું એ. ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે. અહીંયા છે શબરી મિલન, આ તમે જોઈ શકો. શબરીજી રામને બોર સાખી સાખીને જે ખવડાવે એ દ્રશ્ય છે. આયોજન બહુ ખૂબ સરસ છે ને મજા આવે એવું છે. તો અહીંયા છે હનુમાનજીનું મિલન, જે રામ સાથે પહેલી વાર મિલન થયું હતું. અને અહીંયા છે બાલી અને સુગ્રીવનું જે યુદ્ધ થયું હતું એ છે. અહીંયા રામ સેતુ બાંધવાની તૈયારી ચાલુ છે. તો અહીંયા સેતુ અત્યારે બંધાઈ રહ્યો છે.
આવી રીતે પાણીમાં જવાનું છે, કુંડ બનાવેલો છે, ટૂંકમાં સેતુ જેવું જ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. રામ સેતુ છે. અહીંયા છે રાવણનો વધ, દશાનંદનો જે વધ કર્યો હતો. આયોજન બહુ ખૂબ સારું કર્યું છે. જગ્યા એવી મસ્ત બનાવી. અહીંયા અયોધ્યા નગરીનું આયોજન કરેલું છે રામલલ્લાનું. તો ફાઇનલી આપણે ગણપતિ દાદા પાસે પહોંચી ગયા. તો અહીંયા છે આપણે ગણપતિ દાદાના દર્શન કરવાના. ખૂબ સરસ મજાનું આયોજન છે. તમે પણ દાદાના દર્શન કરો.
બાપાના દર્શન થઈ ગયા. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.